મિત્રો, જય દ્વારકાધીશ મારા ભાઈઓ અને બહેનોને. તો આગળ વધીએ આપણી પહેલી અપડેટ બાજુ, એ આવી રહી છે માયાભાઈ આહિરના વિશે. તો મિત્રો, માયાભાઈ આહિરે એક રીલ પોસ્ટ કરી અને કીધું છે કે તેનો એક ડાયરો ઓસ્ટ્રેલિયામાં થવા જવાનો છે અને તેની ટિકિટ 24 મેથી ચાલુ થઈ જશે. તો જો તમારે કોઈને જવું હોય અને લેવી હોય તો જરૂરથી લઈ આવજો. અને તે ડાયરામાં જોક્સ, ગીત, ભજન બધું જ હશે, તો તમારે જવું હોય જરૂરથી જજો. તો મિત્રો, આગળ વધી આપણી બીજી અપડેટ બાજુ, આવી રહી છે કેસૂર કિંગના વિશે. તો મિત્રો, કોઈ પણ વ્યક્તિ એડ પ્રમોશન કરે છે ત્યારે કોઈ વ્યક્તિ તેને સારામાં લે છે અને કોઈ વ્યક્તિ તેને ખરાબમાં લે છે. તો તેવી જ રીતના કેસૂર કિંગે એક ટ્રેક્ટરનું એડ પ્રમોશન કર્યું હતું ત્યારે નેગેટિવ કોમેન્ટ અડધાએ કર્યા હતા કે બળદુનું કામ છે અને ટ્રેક્ટર લઈને આવ્યા અને ટ્રેક્ટરનું આમ છે અને બળદુને કાઢી મૂક્યા છે ને. તો તેના ઉપર જવાબ આપતા કેસૂર કિંગે શું કીધું છે, હું તમને વિડીયો બતાડું, તમે જરૂરથી જોઈ લેજો.
ત્યાં એક ટ્રેક્ટરની રીલ બનાવી હતી ને, એમાં મેં કીધું કે તમારા હે ને બળદની જગ્યાએ તમે ટ્રેક્ટર રાખ્યો ને તોય તમારું કામ હાલી જાય. એમાં અમુક લોકો ઉપડી નીકળ્યા હતા કે ભાઈ, બળદની જગ્યા કોઈ નહીં લગે. યસ, મને ખબર હે ભાઈ, હું ખુદ પ્રાણી લવર હોઉં. દેખાય અહીંયા અહીંયા કેટલી ભેહું બાંધી છે, કેટલી ગાયું બાંધી છે, એમને નથી બાંધી છે. અને એ જ્ઞાન કોણ દેતા હોય? જેને ઘેર ટ્રેક્ટર હોય ને એવા જ્ઞાન દેવા દોડ્યા આવે છે. મારો ભાઈ, હવે ટેકનોલોજી છે તો હવે ટેકનોલોજી ભેગું તમારે જવું જ પડે, એમાં કઈ ના હાલે. આપણે કોઈને ડિફેમ નથી કરતા, આપણે એમ નથી કરતા કે ભાઈ તમે બળદ કાઢી નાખો, પણ ખાલી ખોટા જે જ્ઞાન દેવા વાળા આવે છે ને એને કહો, થોડુંક જ્ઞાન તમારી પાસે રાખો. બધાને બધી ખબર જ છે, કોઈ એવું ગાંડીનું નથી કે જેને ખબર નહીં હોય. બધાને બધી ખબર જ છે કે ભાઈ બળદ છે એના જેવી તો ખેતી ના જ થાય. તો આ ટ્રેક્ટરને શું કામ શોધ કર્યા છે? એવું જોતો તો ટ્રેક્ટરના કારખાના બંધ કરાવી નાખો તમે. મને જ્ઞાન દેવાથી કઈ નથી થવાનું. અત્યારે તમે ગામડે ગામડે જોહો તો બળદને કેવા રખડતા કરી મૂક્યા છે, તમને ખબર છે? એનું કારણ ટ્રેક્ટર જ છે. ગઈઢાનું કેમ વૃદ્ધાશ્રમ છે, એવી રીતના બળદના બે જગ્યાએ વૃદ્ધાશ્રમ છે. બળદના વૃદ્ધાશ્રમ કે શું કહેવાય મને ખબર નહીં. હું અહીંયા ગયો તો કઈ એટલે કઈ એને અમુક લોકો તો ખરેખર કઈ નથી કરતા. એ એને 5-6 દી બળદ સામું ધ્યાન દે, પછી બળદ સામું જોતાય નથી. તો બસ મિત્રો, આપણે હે ને બહુ જાજુ જ્ઞાન નહીં દેવું, કારણ કે હું વધારે બોલીને તો આપણે પબ્લિક ફિગરમાં આવી જાઉં પછી આમાંથી.
તો મિત્રો, આગળ વધીએ આપણે ત્રીજી અપડેટ બાજુ, એ આવી રહી છે ભરત આહિરના વિશે. તો મિત્રો, તમને ખબર જ હશે કે તે ગયા છે મનાલી અને તેણે કીધું છે કે આપણે કોઈ પણ ટ્રીપ પ્લાન કરીએ છીએ ત્યારે બજેટની બારેબાર શું જાય છે, તો કે ટોલ ટેક્સ. તો તેને તેના વિશે શું કીધું છે, તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, ત્યાંથી વિડીયો જોઈ આવજો. તો મિત્રો, આગળ વધીએ આપણી ચોથી અપડેટ બાજુ, એ આવી રહી છે એસકે ગુજરાતી વ્લોગ્સના વિશે. તો મિત્રો, તમને ખબર જ છે કે તેના ભાઈની અહીંયા એક ઝીણકું છોકરું છે, તો તેને તે દેખાડતા કેવી નથી, એનું કારણ એને કીધું છે. તો એનું કારણ છે કે તમે કોઈ પણ ઝીણકા છોકરાને યુટ્યુબમાં કે કોઈ પણ સોશિયલ મીડિયામાં દેખાડો છો ત્યારે કોઈ પણ સ્ટ્રાઇક આવવાના ચાન્સીસ વધારે રહે છે, કેમ કે ઝીણકા છોકરાને મોબાઈલમાં લઈ આવવાની મનાઈ હોય છે, એટલા માટે તે તેને થોડા થોડા વિડીયોમાં જ બતાડે છે. તો મિત્રો, આગળ વધીએ આપણે પાંચમી અપડેટ બાજુ, એ આવી રહી છે વિશુ રાજપૂતના વિશે. તો મેં તમને થોડાક દિવસો પહેલાં કીધું જ હતું કે તે થોડાક દિવસો માટે એના ઓલા ઉપવાસ માટે ગયા છે અને તે થોડાક દિવસો કોઈ પણ સોશિયલ મીડિયામાં નહીં જોવા મળે, પરંતુ તે ઉપવાસમાંથી પાછા આવી ગયા છે અને તે હવે સોશિયલ મીડિયામાં રીલ્સ ને બધું પોસ્ટ કરતા જોવા મળશે. તો મિત્રો, આગળ વધીએ આપણા આગલા સેગમેન્ટમાં, એ છે શુભેચ્છાઓનું. એમાં આવી રહ્યું છે ચંદ્રસિંહ પરમારના 100K complete થઈ ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. માયાભાઈ આહિરનો આજે હેપી બર્થડે છે, તો હેપી બર્થડે. સુનિલ કરાથિયાના 19K complete થઈ ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. આભાર.